કે તુંડે તુંડે મતિ ભિન્ના. મહેસૂલ વિભાગ હોય કે અન્ય કોઈ વિભાગ હોય, એમાં મંત્રીશ્રી અને ઉચ્ચ અધિકારીઓ એ બંને આના શુદ્ધિકરણ માટે જાગૃત રહેવું જોઈએ, ત્વરિત પગલાં ભરવા જોઈએ, ચકાસણી થવી જોઈએ. આપણે ત્યાં ચકાસણી બંધ થઈ ગઈ છે. ચકાસણી ઓચિંતી કરવી જોઈએ અને વિભાગોમાં ઓચિંતી ચકાસણી કરવાથી ખૂબ લાભ થાય છે એવો મારો અનુભવ કહે છે. પણ મંત્રીશ્રીને એટલી છૂટ તો હોવી જોઈએ કે એ વગર જાણ કરે કોઈ પણ પોતાના વિભાગમાં એ જાય, ચકાસણી કરે અને એમાં કંઈ પણ ખોટું મળે તો તાત્કાલિક એમાં પગલાં પણ ભરવા જોઈએ. આવું થવું જ જોઈએ. અને હું બહુ પ્રમાણિકતાથી કહું ને હૃદયથી મારો આ ભાવ છે કે મહેસૂલ મંત્રી એક આખો વિભાગ એવડો મોટો છે કે એને માટેનો એક અલાયદો મંત્રી હોવો જોઈએ.